ખાનગી સ્કૂલોમાં તોતિંગ ફીના કારણે રિવર્સ ટ્રેન્ડની શરૂઆત થઈ. સુરતમાં સરકારી સ્કૂલમાં એડમિશન મેળવવા માટે લાંબી લાઈન. સુરત મનપા સમિતિની મહારાજા કૃષ્ણકુમારસિંહજી સ્કૂલમાં એડમિશન પ્રક્રિયા શરૂ થઈ છે. બાલવાટિકાથી ધોરણ આઠ સુધી એડમિશન માટે વહેલી સવારથી જ લાંબી લાઈનો જોવા મળી છે. આજે નામ નોંધણી કરવામાં આવશે. વિદ્યાર્થીઓના એડમિશન માટે ડ્રો કરવામાં આવશે. ગત વર્ષે બેતાલીસો ફોર્મ ભરાયા હતા, ત્રણ હજાર જેટલું વેઇટિંગ હતું. આ વર્ષે પણ એ જ પરિસ્થિતિ દેખાઈ રહી છે. ખાનગી સ્કૂલની જેમ અહીં આ સ્કૂલમાં પણ તમામ સુવિધાઓ વિદ્યાર્થીઓ માટે છે. Digital board, computer class, smart class સહિતની આજે સુવિધાઓ ઉપલબ્ધ અહીં જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓને અહીં મફતમાં અભ્યાસ કરાવવામાં આવે છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે સુરતથી લાઈવ જોડાયા છે. ધનરાજ, આખો રિવર્સ ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓની એડમિશન માટે વાલીઓની મનપાની સ્કૂલમાં લાંબી લાઈનો જોવા મળી રહી છે. શું વધુ જાણકારી, વાલીઓ શું કહી રહ્યા છે?
જી બિલકુલ, વાલીઓ પોતાના બાળકોને અભ્યાસ માટે મોટી મોટી સ્કૂલો, ઇંગ્લિશ મીડિયમ સ્કૂલોમાં એડમિશન લેતા હોય છે અને ફી પણ ભરતા હોય છે, પરંતુ સુરતમાં સરકારી સ્કૂલમાં એડમિશન લેવા પડાપડી ચાલી રહી છે. આ સીધા દ્રશ્ય તમે જોઈ શકો છો. આ પ્રમાણે વાલીઓ મોટી સંખ્યામાં આ રીતે લાઇનબંધ કતારમાં બેઠા છે, કારણ કે સુરતની ઉત્તરાયણ ખાતે આવેલી આ સરકારી શાળા છે, સુરત મહાનગરપાલિકા સંચાલિત આ શાળા છે અને આ શાળાની અંદર એડમિશન લેવા માટે આ પ્રમાણેની લાંબી કતારો અત્યારથી જ જોવા મળી રહી છે અને આ રીતની સ્થિતિ જોવા મળી રહી છે ત્યારે વાલીઓ છે લાઇનબંધ કતારમાં ઉપસ્થિત થયા છે. જોકે જે રીતની સ્થિતિ ખાનગી શાળાઓમાં જોવા મળી રહી છે, મસ્ત મોટી ફી છે એ વસૂલવામાં આવતી હોય છે અને જે ફીના કારણે કેટલાક વાલીઓ છે હેરાન પરેશાન પણ થતા હોય છે. તમે જણાવો, તમે આ સ્કૂલ કેમ પસંદ કરી રહ્યા છો બાળકના એડમિશન માટે?
પહેલી વાત તો કે સરકારી સ્કૂલ છે, પરંતુ અહીં અમને બહુ એવું જાણવા મળ્યું છે, અમે બહુ બધા રિવ્યૂ પણ મેળવ્યા છે કે અહીંયા સંસ્કાર પણ આપવામાં આવે છે. તો શિક્ષણની સાથે સંસ્કાર હોવા બહુ જરૂરી હોય છે અને જે હું મારા બાળકને આપવા માગું છું. એટલે બહુ બધી સ્કૂલોની તપાસ કરવા પછી પણ અમને આ સ્કૂલના રિવ્યૂ બહુ સારા મળ્યા છે. અમારા બહુ બધા ફ્રેન્ડ સર્કલ છે કે જેમના બાળકો અહીંયા ભણી રહ્યા છે અને એમના દ્વારા અમને જે માહિતી મળી એનાથી અમે સંતુ અમે સંતુષ્ટ છીએ અને એટલા માટે અમે મારા બાળકને આ સ્કૂલ માટે પસંદ કરી છે.
તમે જણાવો, અહીં લાઇનબંધ કતાર કેમ ખાનગી શાળામાં નથી જતા, તમે કેમ આ શાળા પસંદ કરો?
મારા મતે સરકારી કે ખાનગી એનું કોઈ મહત્ત્વ નથી. જ્યાં શિક્ષણની પદ્ધતિ બે શ્રેષ્ઠ હોય અને જ્યાં શિક્ષણ સાથે સંસ્કાર આપવામાં આવતા હોય તે ઉત્તમ જગ્યા છે બાળકને ભણાવવા માટે, અને એ આનાથી સારું બીજું કશું ના હોઈ શકે.
પ્રિન્સિપલ મોજૂદ છે. સાહેબ, એડમિશન માટે કેટલી પડાપડી છે, કેટલી ઇન્ક્વાયરી, કઈ રીતે લાંબી કતાર?
ગત વર્ષની વાત કરું તો બેતાલીસો જેટલા નામ આવેલા હતા અને આપણે વ્યવસ્થા મુજબ છસોથી સાતસો વિદ્યાર્થીઓને એડમિશન આપી શક્યા હતા. દર વર્ષે આ પ્રક્રિયા આ જ રીતે થતી હોય છે અને અહીં અમે બાળકને માત્ર પુસ્તકોનું જ જ્ઞાન નહીં પણ સર્વાંગીણ વિકાસ થાય એ માટે જેટલા પ્રયત્ન કરવા પડે એટલા કરીએ છીએ અને હોલિસ્ટિક ડેવલપમેન્ટ એનામાં થાય, પ્રામાણિકતા, નિષ્ઠા, નમ્રતા, આવા બધા ગુણો ખીલે એવો પ્રયાસ થતો હોય છે. એટલે વાલીઓ જે છે એમને આ ગમે છે. અને ખાસ મારે આપને કહેવું જોઈએ કે આ શાળામાં જેટલો ગુરુજનોનો સપોર્ટ છે એટલો જ શિક્ષક મિત્રો, સમાજના લોકો, વાલીઓ એમનો ખૂબ સપોર્ટ છે અને એને લીધે જ આ શાળામાં આટલી પડાપડી થાય છે.
બિલકુલ જોઈ શકાય છે, આ નાનું બાળક છે અને નાનું બાળક આ એડમિશન લેવા માટે આવ્યું છે. દીકરા, તમે આવ્યા છો, કઈ રીતે આ સ્કૂલમાં કેમ લાંબી લાઈન?
ને આ સ્કૂલમાં રિઝલ્ટ સારું છે ને આમ પણ આ સ્કૂલનું નામ છે કે સુરતમાં આ સ્કૂલ સારી રીતે વખણાય છે એમ.
કોઈ ફી લેવામાં આવે છે અહીંયા?
ના, ફી લેવામાં નથી આવતી.
ખાનગી સ્કૂલમાં કેટલી ફી હોય,
ખાનગીમાં તો વીસ હજાર જેટલી તો હોય છે.
કેટલી રાહત થાય છે?
અહીંયા ઘણી રાહત થાય છે એમ.
તમે શું?
યુનિફોર્મ ને શૂઝ પ્લસ બેગ, નાસ્તાનું બધું અહીંયાથી સ્કૂલમાંથી મળી રહે છે ફર્સ્ટવાળાને એમ. અને એમ આપણે લોકોને ઘણી રાહત મળે છે.
બિલકુલ, આર્થિક રીતે પણ ઘણી રાહત મળે છે. બેન, તમે બાળક માટે એડમિશન લેવા આવ્યા છો, કયા પ્રકારની ઘરની પરિસ્થિતિ છે ને અહીં કઈ રીતની તમને મદદ મળે?
ઘરની પરિસ્થિતિ છે થોડીક, એટલે મને એવો એમ કે થાય કે ભાઈ આમાં એડમિશન મળી જાય તો મને ઘરે ઘણી રાહત મળે.
કેટલી રાહત થશે અહીં મફતમાં શિક્ષણ મળે છે સરકારી?
બધી એ આશાથી જ હું આવેલી છું કે ભાઈ મારું બાળકનું એમ કે એડમિશન મળી જાય એમ.
બિલકુલ જોઈ શકાય છે, વાલીઓ ઉપસ્થિત છે. બેન, તમે જણાવો, આ સ્કૂલ જ કેમ પસંદ કરી તમે? અહીંયા કઈ રીતનું શિક્ષણ મળે,
સારું શિક્ષણ મળે ને એટલે પસંદ કર્યું.
કોઈ ફી લેવામાં આવે છે અહીંયા?
હજી હું આવી છું પહેલી વખત એટલે ખબર નથી, પછી બધી ખબર પડે જાનવી આગળ શું કહે છે શું નહીં એમ.
તો કેમ આવ્યા અહીંયા?
અમને એક જણાએ કીધું, અમે ક્લાસમાં ઓલું ટ્યુશનમાં જાય છે ને એ કીધું હતું કે અહીંયા સારું આવે છે, ભણતર સારું આવે, ભણાવે છે, એટલે અમે અહીંયા આવ્યા.
બિલકુલ જોઈ શકાય છે, તમામ એ લોકો સરકારી સ્કૂલની પસંદગી કરી રહ્યા છે. બેન, તમે જણાવો, કેમ સરકારી સ્કૂલ જ પસંદ કરી, ખાનગી શાળામાં કેમ નહીં ગયા?
ખાનગી શાળામાં જ ભણે છે, પણ અત્યારે સરકારીમાં બેહારી છે.
અચ્છા, તમારું બાળક પહેલાં ખાનગીમાં ભણતું હતું,
પ્રાઇવેટમાં જ છે, ડાયમંડમાં.
તો સરકારીમાં કેમ લાવવા પડ્યા?
બસ એમ જ,
કેટલી રાહત થશે તમને આ સરકારી સ્કૂલમાં બૂટ, મોજા, ડ્રેસ બધું મફત મળે,
એટલે જ બેહારવાની છે.
આર્થિક પરિસ્થિતિમાં કેટલી રાહત મળે?
અત્યારે તો અત્યારે તો પ્રાઇવેટમાં ભણે છે, પણ અત્યારે પ્રાઇવેટમાં લેવામાં કે પૈસાને લીધે એમ બેહારવાનું છે.
કેટલી ફી માંગતા હોય છે પ્રાઇવેટમાં?
પ્રાઇવેટમાં એમ કે એ તો ગવર્મેન્ટ સ્કૂલ થઈ ગઈ એટલે એ સ્કૂલમાં ફી ઓછી હોય, વાન ફી ભરવી પડે.
સ્કૂલમાં ભરવી પડે એટલે
ખાનગીમાં કેટલા ભરતા હતા તમે?
એમ ખાનગીમાં નહીં ભરવાની, જે એની ફી હોય એ જ ભરવાની.
જોઈ શકાય છે, આ ઉદાહરણ છે, ખાનગી સ્કૂલમાંથી સરકારી સ્કૂલમાં આવી રહ્યા છે અને આ જ પ્રમાણે એડમિશન. બેન, એડમિશન લેવાનું કારણ શું છે તમારું આ સ્કૂલમાં?
મારે છે ને ત્રણ બાળકો છે, તો ત્રણેયના અમે પહોંચી વળીએ એમ નથી પ્રાઇવેટમાં ભણાવવા માટે, એટલા માટે અમે સરકારી સ્કૂલ પસંદ કરી છે, એટલા માટે.
કેટલી ફી હોય છે ખાનગી શાળાઓમાં? કેટલું આમ મરણતોલ ફટકો પડે છે, બચત કઈ રીતની નથી થતી?
પ્રાઇવેટ શાળામાં છે ને અત્યારે મારી મોટી બેબી છે, મારે બે બે બેબી છે ને એક બાબો છે, તો મોટી બેબી અત્યારે અમને ત્રીસેક હજાર જેટલી ફી પડે છે, તો એટલા માટે અમે વિચાર્યું કે અમે બધાનું તો નહીં પહોંચી વળીએ એટલે સરકારી સ્કૂલમાં બેસાડીએ.
કેટલી રાહત મળે તમને આ રીતે પૈસાની બચત થતી હોય? યુનિફોર્મ, સ્કૂલ ડ્રેસ, બૂટ, મોજા, ચોપડા બધું મફત.
તો આશરે વીસેક હજાર જેટલી રાહત મળે અમને લોકોને.
એવું લાગે તમારા જે બાળકો બીજા ભણે છે એને પાછા અહીંયા સરકારીમાં લઈ આવે એવું ઈચ્છા થાય?
હા, થાય જ તો ને, કેમ ન થાય? એટલી રાહત મળતી હોય તો સરકારીમાં ભણાવવાની કેમ ઈચ્છા ન થાય? એટલા પૈસા બચે.
શું પ્લાનિંગ કરશો હવે ભવિષ્યમાં?
સરકારી સ્કૂલમાં જ ભણાવવાનો પ્લાનિંગ કરીએ ને.
બિલકુલ, આ જોઈ શકાય છે તમામ વાલીઓ બેઠા છે અને આ રીતે સ્કૂલમાં તેઓ આવ્યા છે. બેન, એડમિશન લેવા આવ્યા છો, કઈ રીતે અહીં શાળામાં શું માહિતી મળી તમને, કઈ રીતના અભ્યાસક્રમ હોય છે?
જી જી
સ્કૂલનું રિઝલ્ટ બહુ મસ્ત છે અને વ્યવસ્થિત બધી રીતે શિક્ષણ સારું છે એટલા માટે.
ખાનગી શાળામાં કેટલી ફી માંગતા હશે?
વીસ વીસ ઉપરથી તો કન્ફર્મ, વીસ હજાર ઉપરથી.
સુરત મહાનગરપાલિકાની શાળા છે, કેટલી રાહત મળશે તમને?
ના, તો ખબર નથી અત્યારે, હું તો ફર્સ્ટ ટાઈમ છું એટલે.
જી ધનરાજ, જી જી સમયનો અભાવ છે. ધનરાજ, આભાર આપનો, આપ જોડાયા અને વિગતો આપી તે માટે.